શ્રી ગણેશાય નમઃ. મિત્રો, આપ જોઈ રહ્યા છો યુટ્યુબ ચેનલ જીવનદીપમાં આપ સૌનું હાર્દિક સ્વાગત છે. મિત્રો, આજે આપણે આ વિડીયામાં સાંભળવાના છીએ અષાઢ માસના વદ પક્ષની કામિકા એકાદશી ક્યારે છે તથા આ દિવસનું મુહૂર્ત, પૂજન વિધિ, ઉપાય અને મહાત્મય પણ સાંભળીશું. આપને આ વિડીયો પસંદ આવે તો લાઈક કરજો, શેર કરજો અને આપ આ ચેનલ પહેલી વખત જોઈ રહ્યા છો તો ચેનલને સબસ્ક્રાઈબ કરી લેજો, જેથી આવનારા નવા વિડીયોની માહિતી આપના સુધી તુરંત જ પહોંચી શકે. ધન્યવાદ મિત્રો. નારાયણ પરો જ્યોતિ આત્મા નારાયણ પરઃ, નારાયણ પર બ્રહ્મ તત્વમ નારાયણ પરઃ, નારાયણો પરો ધ્યાતા ધ્યાનમ નારાયણ પરઃ. બોલો લક્ષ્મીપતિ નારાયણ ભગવાનની જય. મિત્રો, એકાદશી એટલે અગિયારમી તિથિ, પછી સુદ પક્ષની હોય કે પછી વદ પક્ષની હોય, બંને પક્ષના સ્વામી ભગવાન શ્રી નારાયણ છે, ભગવાન શ્રી કૃષ્ણ છે. એકાદશી તિથિ ભગવાન નારાયણને સમર્પિત છે. આ એકાદશીનું વ્રત કરવાથી પાપોમાંથી મુક્તિ મળે છે અને અંતે પરમધામ ગૌલોકની પ્રાપ્તિ થાય છે. મહિનામાં બે વખત આવતી એકાદશી, જે વર્ષની કુલ ચોવીસ એકાદશી છે અને આ ચોવીસ એકાદશીના સ્વામી શ્રી ભગવાન નારાયણ છે. માટે આ એકાદશીના દિવસે જે ભક્તો વ્રત, ઉપવાસ, જાપ, તપ કરે છે, દાન પુણ્ય કરે છે, તેનું હજાર ગણું ફળ પ્રાપ્ત થાય છે. ભગવાન ભક્ત વત્સલ્ય છે, તેની કૃપા ભક્તો પર હંમેશા રહે છે. પરંતુ આ એકાદશીના દિવસે જે ભક્તો વ્રત કરે છે તેના પર ભગવાન શ્રી નારાયણ વિશેષ કૃપા દ્રષ્ટિ રાખે છે. આજે ભગવાનની વિશેષ પૂજા કરવામાં આવે છે. તુલસીદલ પત્રથી ભગવાનને વિનંતી કરવામાં આવે છે કે હે પ્રભુ, મારા જન્મ મરણના ફેરામાંથી મને મુક્તિ અપાવો. એકાદશીના વ્રતમાં ખાસ કરીને આપણે એકાદશીના તિથિને દિવસે ભગવાન શ્રી કૃષ્ણની, ભગવાન શ્રી નારાયણની કે ભગવાન સ્વામિનારાયણ, કોઈ પણ જે ભગવાન હરિનું સ્વરૂપ છે તેની પૂજા અર્ચના કરી શકીએ છીએ. સૌપ્રથમ આપણે આ કામિકા એકાદશીના મુહૂર્ત વિશે જાણી લઈએ કે આ તિથિ ક્યારે આરંભ થાય છે, વ્રત ક્યારે રાખવાનું છે અને પારણા ક્યારે કરવાના છે. આ કામિકા એકાદશીની તિથિનો પ્રારંભ થાય છે ત્રીસ જુલાઈ બે હજાર ચોવીસ મંગળવારની સાંજે ચાર પિસ્તાલીસ વાગ્યે, જે આ તિથિ પૂર્ણ થાય છે એકત્રીસ જુલાઈ બે હજાર ચોવીસ બુધવારની સાંજે ત્રણ છપ્પન મિનિટે.
મિત્રો, ઉદયાતિથિ અનુસાર હંમેશા એકાદશીનું વ્રત રાખવામાં આવે છે, માટે આ કામિકા એકાદશીનું વ્રત તારીખ એકત્રીસ જુલાઈ બે હજાર ચોવીસને બુધવારના દિવસે રાખવાનું રહેશે. એકાદશીના પારણા વિશે પણ જાણી લઈએ. આ એકાદશીના પારણા તારીખ એક ઓગસ્ટ બે હજાર ચોવીસ ગુરુવારના દિવસે સવારે છ વાગ્યાથી લઈને સાત ત્રીસ સુધીમાં શુભ મુહૂર્ત છે, ત્યારે આપણે પારણા કરી શકીએ છીએ. પારણામાં બ્રાહ્મણોને દાન દક્ષિણા અપાય છે, સીધું સાદું સામગ્રી અપાય છે, જરૂરિયાતમંદની સેવા કરી શકાય છે કે ગૌ માતાને ઘાસચારો અપાય છે. એકાદશીના પારણામાં ખાસ કરીને યથાશક્તિ ભોજન બ્રાહ્મણોને જમાડવાનું શુભ મનાય છે. પુરાણો અનુસાર સ્વયં બ્રહ્માજીએ કહ્યું છે કે આ કામિકા એકાદશીનું વ્રત રાખવાથી દરેક પાપોમાંથી મુક્તિ પ્રાપ્ત કરી શકાય છે. આ કામિકા એકાદશીનું વ્રત કરનારા દરેક પાપો નાશ કરે છે. મૃત્યુ પછી ભગવાન શ્રી નારાયણના દૂત તેડવા આવે છે અને જીવ વિષ્ણુ લોકમાં જાય છે. કામિકા એકાદશીના દિવસે ઘણા નિયમોનું પાલન પણ કરાય છે. આ વ્રત દરમિયાન બ્રહ્મચર્યનું પાલન કરાય છે. તામસી ભોજન જેવા કે કાંદા, લસણ, માંસ, મટર આદિનો ત્યાગ કરાય છે. રાંધેલા ભાતનો પણ ત્યાગ કરાય છે. પૂજા દરમિયાન ભગવાનના મંત્ર જાપ કરતા કરતા પૂજા કરવી જોઈએ. ચિત્ત શાંત રાખવું જોઈએ. કોઈની સાથે ઝઘડો, વાદ વિવાદ ન કરવો જોઈએ અને આ એકાદશીના દિવસ દરમિયાન ઊંઘવું ન જોઈએ અને રાત્રિએ જાગરણ કરવાનું હોય છે. આ એકાદશીમાં સંકલ્પ આપણે જ્યારે પૂજા કરીએ છીએ ત્યારે લેવાય છે. જેઓ એકાદશીનું વ્રત કરે છે અને જેઓ એકાદશીનું વ્રત નથી કરતા તેઓ પણ આજે ભગવાન શ્રી નારાયણ, ભગવાન શ્રી કૃષ્ણની પૂજા કરે અને ભગવાન શ્રી હરિના ચરણોમાં તુલસીદલ અવશ્ય અર્પિત કરે. સૌપ્રથમ આપણે પૂજન વિધિ જાણી લઈએ. જે ભક્તો આ એકાદશીનું વ્રત કરવા માંગે છે તેઓ સવારે વહેલા ઉઠીને સ્નાનાદિથી પરવારીને સ્વચ્છ વસ્ત્ર ધારણ કરવા જોઈએ. બુધવાર છે તો પીળા વસ્ત્ર પણ ધારણ કરી શકાય છે. ત્યારબાદ ભગવાનની જ્યાં આપણા ઘરે મંદિરની સ્થાપના કરેલી છે ત્યાં આવીને મંદિરની સાફ સફાઈ કરીને આખા ઘરમાં શુદ્ધ જળ અથવા ગૌમૂત્રનો છંટકાવ કરવો જોઈએ, જેથી આપણું ઘર પવિત્ર બને અને જ્યાં પવિત્રતા છે ત્યાં પ્રભુનો અવશ્ય વાસ થાય છે.
આ એકાદશી કામિકા એકાદશી અર્થાત નામ જ સિદ્ધ કરે છે કે કામના મતલબ ઈચ્છા પૂર્તિ માટેની આ એકાદશી છે. એટલા માટે જેઓને ઈચ્છા પૂર્તિ અર્થે પ્રભુને કોઈ મનોકામના કહેવાની ઈચ્છા છે તેઓ આ એકાદશી કામિકા એકાદશીનું વ્રત ઘણું ઉત્તમ છે. ઘર મંદિરની સફાઈ થઈ જાય પછી આપણા ઈષ્ટદેવની સાથે બિરાજમાન ભગવાન આપણા જે કૃષ્ણ, નારાયણ કે ઘનશ્યામ જે કંઈ મૂર્તિ ફોટો ઘરના મંદિરમાં બિરાજમાન હોય તેને વિશેષ પૂજા થાય છે. જો આપણા ઘરના મંદિરમાં પ્રભુની મૂર્તિ હોય તો પંચામૃતથી સ્નાન કરાવાય છે. શુદ્ધ જળથી સ્નાન કરાવવું જોઈએ અને ત્યારબાદ ભગવાનને સાજ શૃંગારથી તેને સજાવવા જોઈએ અને ફોટો હોય તો સ્વસ્થ વસ્ત્રથી સાફ કરીને તેને પણ શૃંગાર કરી શકાય છે. ત્યારબાદ ભગવાન શ્રી ચરણોમાં તુલસીદલ અર્પિત કરવા જોઈએ. ધૂપ દીપ નૈવેદ્ય નૈવેદ્યમાં સાગર સાકર અને માખણનો ભોગ લગાવાય છે. તેમજ સિઝન પ્રમાણેના ફળ, ફળાદી, મીઠાઈ વગેરેનો પણ ભોગ લગાવી શકાય છે. ત્યારબાદ ભગવાન શ્રી હરિ શ્રી કૃષ્ણ જે આપણા ઘરમાં છે તેની આરતી ઉતારવી જોઈએ, મંત્ર જાપ કરવો જોઈએ, સ્તુતિ કરવી જોઈએ, વિષ્ણુ સહસ્ત્રનો પાઠ કરી શકાય છે, ગીતાજીનો પાઠ કરી શકાય છે અને પ્રભુને પ્રેમથી કાલાવાલા કરાય છે. એકાદશી તે ઘણી ઉત્તમ શ્રેષ્ઠ તિથિ છે. પાપ હરિણી તિથિ કહેવાય છે. જીવનની યાત્રા દરમિયાન વ્યક્તિ ઘણા પ્રકારના જાણે અજાણે પાપ કરતો જ રહે છે. જગતની આ માયામાં ખોવાઈ જાય છે અને પ્રભુને ભૂલી જાય છે અને ફરી મારું તારું કરવા લાગે છે. મોહ માયાના ભમરમાં ફસાઈ જાય છે. ફરી મુક્તિનો જે દ્વાર છે તે ભૂલી જાય છે કે આપણે આ જગતમાં શેના માટે આવ્યા છીએ અને આપણે ક્યાં જવાનું છે તે બધું જ વિસરાઈ જાય છે. ત્યારે પ્રભુ કષ્ટો આપીને યાદ દેવડાવે છે, દંડ આપીને યાદ દેવડાવે છે, ત્યારે આપણે પ્રભુને ફરિયાદ કરીએ છીએ. પરંતુ આપણે સંસારમાં રહીને આપણી ફરજ બજાવતા બજાવતા, આપણું કાર્ય કરતા કરતા, જીવન નિર્વાહ કરતા કરતા જો પ્રભુ ભક્તિ, પ્રભુ ભજન કરી લઈએ તો આપણું કલ્યાણ અવશ્ય થાય છે. એમાં આ એકાદશીની તિથિ એવી છે કે જેમાં આપણને પ્રભુ યાદ દેવડાવે છે કે હવે સમય આવી ગયો છે, તે તમે તમારું કલ્યાણ કરો. માટે આ કામિકા એકાદશી કે જે જાણે અજાણે થયેલા પાપોમાંથી મુક્તિ દેવડાવે છે. ત્યાં સુધી કે આપણી કુંડળીમાં જે ગ્રહો છે, જે નવ ગ્રહ અસર કરે છે, તેઓ પણ દોષિત થતા નથી, એટલે કે ગ્રહો પણ શુભ પરિણામ આપે છે.
શ્રી બ્રહ્મવેદ પુરાણમાં એવું લખેલું છે કે એક વખત ધર્મરાજ યુધિષ્ઠિર સુદીમ મુનિને પૂછ્યું કે હે મુનિ શ્રેષ્ઠ, બધા પાપને નષ્ટ કરવાવાળી કોઈ વિધિ બતાવો જે દુઃખોને પાપોને દૂર કરીને માનવ જીવનમાં વૈભવ, સૌભાગ્ય, સંતાન સુખ આદિનું કલ્યાણની કામનાથી જીવન પૂર્ણ થાય. ત્યારે મુનિએ કહ્યું કે હે ધર્મરાજ, કામનાઓની પૂર્તિ અર્થે અષાઢ માસની કૃષ્ણ પક્ષની કામિકા એકાદશીનું વ્રત ઉત્તમમાં ઉત્તમ છે. આ વ્રત કરવાથી પાપ દુઃખનો નાશ થાય છે, ઈચ્છા પૂર્તિ થાય છે અને જીવનમાં મંગળ મંગળ જ થાય છે. કામિકા એકાદશીના વ્રતના પ્રભાવથી બ્રહ્મ હત્યા કરતો હોય, ખોટું બોલતો હોય, ભ્રૂણ હત્યા કરેલી હોય, જેવા કે જે કર્મો છે, ભયાનક પાપ છે, તેનો પણ અંત આવે છે અને વિવિધ પ્રકારની યોનિમાં યોનિના ચક્રમાં જે ભ્રમણ કરવું પડે છે, જન્મ મરણની પીડાઓ સહન કરવી પડે છે, તેમાંથી પણ મુક્તિ મળી જાય છે. માંસ, મદિરા, તામસી આહારથી દૂર રહેવાનું આ એકાદશીના વિધાન એટલા માટે પણ બતાવ્યું છે કે પાપોમાંથી મુક્તિ દેનાર આ કામિકા એકાદશી કે જે સ્વકલ્યાણ માટેની આ એકાદશી છે, તેમાં આપણે ભાવ પ્રેમથી હોશમાં રહીને, સજાગ રહીને પ્રભુનું ભજન કરી શકીએ, પ્રભુને પ્રાર્થના અર્ચના કરી શકીએ. જે આપણી ઈચ્છા છે, મનોકામના છે, તે છે સ્વકલ્યાણની, આત્માના ઉદ્ધારની. આનાથી મોટી મનોકામના બીજી કઈ હોઈ શકે? આ વ્રત ભાવ ભક્તિથી કરવાથી મનવાંછિત ફળની પ્રાપ્તિ થાય છે. કામનાઓ, ઈચ્છાઓ, મનોરથો સર્વે પૂર્ણ થાય છે અને વ્યક્તિના જીવનમાં મુક્તિ અને ભુક્તિ પ્રાપ્તિ થાય છે. ભગવાન શ્રી નારાયણની કૃપા પ્રાપ્ત થાય છે. આ દિવસ એકાદશીનું વ્રત રાખવાથી સુખ સમૃદ્ધિ જીવનમાં આવે છે. એકાદશીના વ્રતનો સંકલ્પ પણ આપણે જ્યારે પૂજા કરીએ છીએ ત્યારે જ કરવાનો હોય છે કે આપણે એકાદશીનું વ્રત કેવી રીતે કરવા માંગીએ છીએ. એકાદશીના વ્રતમાં એક ટાઈમ ભોજન લઈ શકાય છે, જે સાંજના સમયે લેવાનું હોય છે. આખો દિવસ ફરાહાર કરી શકાય છે અને નિરાહાર પણ રહી શકાય છે. જે રીતે આ એકાદશીનું વ્રત કરી શકતા હોય, આપણું શરીર સાથ દેતું હોય તે રીતે વ્રતનો સંકલ્પ કરવો જોઈએ, વ્રત કરવું જોઈએ. એક એવો સંકલ્પ કે જેમાં આપણે નિયમ લઈએ છીએ, આપણા શરીરની કાળજી રાખીએ, આપણા શરીરને નિયમબદ્ધ કરીએ છીએ. આહાર વિહાર આદિમાં એકાદશીના વ્રતમાં જો આપણે આહાર ન લઈએ, એક દિવસ આપણે ભોજન ન કરીએ, તો આપણે આપણા શરીરને એક દિવસનો આરામ આપીએ છીએ. વૈજ્ઞાનિકો પણ કહે છે કે અઠવાડિયે કે પંદર દિવસે એકવાર શરીરને આરામ આપવો જોઈએ. જો આપણે ભૂખ્યા ન રહી શકીએ તો ફ્રૂટ, દૂધ, કોફી આદિ લઈ શકાય છે. એકાદશીનું વ્રત કરવું કે ન કરવું તે ખુદ આપણો નિર્ણય હોવો જોઈએ અને વ્રત થાય કે ન થાય પરંતુ પ્રભુનું પૂજન અવશ્ય કરવું જોઈએ. વ્રત કથા અવશ્ય સાંભળવી જોઈએ. તે પણ વાજપેયી યજ્ઞનું પુણ્ય પ્રાપ્ત થાય છે. આ વ્રત કથા સાંભળવા માત્રથી પણ પુણ્યની પ્રાપ્તિ થાય છે. એવું આ ઈચ્છા પૂર્તિ કરનાર કામિકા એકાદશીના વ્રતનો પ્રભાવ છે, મહિમા છે. આ એકાદશીના વ્રતથી મનુષ્ય પોતાના વ્યર્થ ઈચ્છાઓ પર પણ નિયંત્રણ કરી શકે છે. જીવનમાં સુખ શાંતિનો અનુભવ કરી શકે છે. કૃષ્ણ પક્ષની આ એકાદશી છે, તેમાં ભગવાન શ્રી નારાયણના ઉપેન્દ્ર સ્વરૂપની પૂજા થાય છે. આ એકાદશીનું જે ભક્તો વ્રત કરે છે તે તુલસી પૂજા અવશ્ય કરે. સવારે સાંજે તુલસી માતાને ધૂપ, દીપ, નૈવેદ્ય આદિથી પૂજન કરે. ગૌ માતાની સેવા કરે, પીપળાના વૃક્ષની સેવા કરે, પીપળાના વૃક્ષના થડમાં જલ અર્પિત કરે. જેથી આપણે આ એકાદશીનું વ્રત કરીએ છીએ તેમાં પિતૃદેવતાના પણ આશીર્વાદ પ્રાપ્ત થાય. અત્યારે ચોમાસાની ઋતુ છે, માટે તીર્થયાત્રા સંભવ ન હોય તો ઘરે જ આપણે પવિત્ર જલ, તીર્થોનું સ્મરણ કરી લેવું જોઈએ, તેનાથી પણ લાભ પ્રાપ્ત થાય છે. તો મિત્રો, આપણે સાંભળ્યું અષાઢ માસના વદ પક્ષની કામિકા એકાદશીની પૂજન વિધિ, મહિમા, મુહૂર્ત, પારણા વિશે. મિત્રો, મને આશા છે કે આ વિડીયો તમને જરૂર પસંદ આવ્યો હશે. મુકમ કરોતિ વાચાલમ પંગુલંઘયતે ગિરિમ યત્કૃપા તમહં વંદે પરમાનંદ માધવમ. બોલો ભગવાન શ્રી નારાયણની જય. મિત્રો, મને સાંભળવા માટે સૌ મિત્રોને ધન્યવાદ. સૌ મિત્રોને મારા jayshreekrishna.